માતાજી મિત્રો, તમે આ જોઈ શકો છો નાના નાના જીવજંતુઓ. જો તો ખરી, આ કીડી કે આવા કે આ જુઓ તો એને કેટલી જરૂર છે. આ તમને દેખાય છે મિત્રો. એટલે બને એટલી સેવા કરજો મિત્રો. આ જો હું નાખી રહ્યો છું, બરાબર. તમે જુઓ તો ખરી આ કેટલા, આમ તો જુઓ કીડી મકોડા બધું આવે છે મિત્રો. આ નાની નાની સેવા આપણાને અહીંયા નહીં પણ ઉપર કામ આવશે. જેટલું બને ને એટલી સેવ કરો અને શેર કરજો મિત્રો, કે જેટલી બને એટલી સેવા કરજો, બીજું કાંઈ નથી કહેતો હું તો, બરાબર. કે આ જુઓ નાના નાના કીડી મકોડા, આ જુઓ તો કેવડા કેવડા છે આખી ફેમિલી. અરે યાર, એક વસ્તુ નથી સમજાતી મને તો કે આપણે મનુષ્ય જાત થઈ અને આપણે આપણું પોતાનું નથી વિચારતા. આ લોકો જુઓ તો ખરી, આ ને કેવું કેવું ઉપાડીને જાય છે. જો આખી ફેમિલી માટે લઈ જાય છે યાર. આ જો આ પડી ગયો એનાથી, આ જોજો, આ હમણાં ઉપાડશે બધા ચાર જણા. યાર આ એકબીજાની હેલ્પ કરે તો આપણે કેમ ન કરી શકીએ? હમ આ જીવજંતુ છે બરોબર, આ લોકોને ખબર કાંઈ નથી પડતી, તો આ લોકો એકબીજાની મદદ કરે તો આપણે કેમ ન કરી શકીએ? એકબીજાને સપોર્ટ કરો યાર. આ જુઓ આ લોકો જે આ જુઓ તમને દેખાય છે વિડીયોમાં, બરોબર. આ એક કણ એની તાકાત નથી તો એ એ ઉપાડી લેશે, બરાબર. અને એનાથી નથી થતું તો એનો બીજો અને એનો બાજુવાળો હોય ને એને સપોર્ટ કરે છે. સપોર્ટ કરે છે એ કેના માટે કરે છે કે ભાઈ આપણે ઘરે પહોંચીએ અને આપણા ઘરે બેઠા એને એની ખાઈ શકીએ એના માટે. એટલે પ્લીઝ આ પશુ પશુ શું સોરી હો, પશુની આ જીવ જંતુ સમજી શકતા હોય તો આપણે કેમ નથી સમજતા મિત્રો? મારું તો બીજું કાંઈ નથી કહેવાનું, મારું તો એ જ કહેવાનું છે કે આ કીડીમાંથી, કીડી મકોડામાંથી આપણે શીખ લેવાની જરૂર છે યાર. આપણે તો એકબીજાને ટાંટિયા ખેંચવામાં નરવા નથી થતા. આમાંથી આપણે થોડું ઘણું શીખી લઈએ. આ આ લોકો આ એને એની તહેવાર નથી, એનાથી વધારે તો એ ઉપાડે છે યાર, બરાબર. કેમ કે એની ફેમિલી માટે. આ તમને જુઓ, જે કીડી મકોડા જુઓ છો તમે, એ તમે જુઓ ખાલી કે એનું ગજું નથી, ગજું, અને તે છતાં એ ઉપાડીને લઈ જાય છે. એને પોતાને એકલાને ખાવું હોત તો પોતે ના ખાઈ લે. હે યાર, સમજો પ્લીઝ, કાંઈ ન કરજો બીજું, પણ શેર કરજો મિત્રો. ફોલો નહીં કરો તો ચાલશે, પણ એને આના માટે થોડું ઘણું કરજો મિત્રો.